નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલ Art of Shlokashuમાં. તો પ્રસ્તુત છે મારી નવી રચના બ્લુ ટિક. કે મારી આ ચિંતાનું કોઈ સમાધાન તો આપો, મારી આ ચિંતાનું કોઈ સમાધાન તો આપો. મેસેજ મળ્યો હોય તો બ્લુ ટિક તો આપો. કદાચ વ્યસ્ત હશો તમે બીજાની ફરિયાદોમાં, કદાચ વ્યસ્ત હશો તમે બીજાની ફરિયાદોમાં, ફ્રી થયા હોય તો મારા પર તો ધ્યાન આપો. ને અરજીઓ મારી મળી તમને કે નથી મળી? અરજીઓ બધી મારી મળી તમને કે નથી મળી? જો મળી હોય તો કંઈક જવાબ તો આપો. ને સારો હોય કે ખરાબ જવાબ મંજૂર છે મને, સારો હોય કે ખરાબ જવાબ મંજૂર છે મને. આ અંધકારમાં સહેજ ઉજાસ તો આપો. મેસેજ મળ્યો હોય તો બ્લુ ટિક તો આપો. ને તમારા બનાવેલા હવે આજે તમને બનાવે છે, તમારા બનાવેલા હવે આજે તમને બનાવે છે. માટીના પૂતળામાં થોડી માણસાઈ તો આપો. ને એક તમારો ભરોસો છે ઓ જગના તારણહાર, એક તમારો ભરોસો છે જગના તારણહાર. તમે હાજર હોય તો કોઈ એંધાણ તો આપો, તમે હાજર હોય તો કોઈ એંધાણ તો આપો. મેસેજ મળ્યો હોય તો બ્લુ ટિક તો આપો. ધન્યવાદ.